હેલો ખેડૂત મિત્રો, બધાનું સ્વાગત છે લેટેસ્ટ બજાર ભાવ યુટ્યુબ ચેનલની અંદર. તો ખેડૂત મિત્રો, આજે ફરી પાછા આપણે નવા જીરાના ભાવ તારીખ 03-08-2024ને શનિવારના રોજના તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના ભાવ લઈને આવી ગયા છીએ. તો ખેડૂત મિત્રો, તમારે આજના નવા જીરાના ભાવ વિશે જાણવું હોય અને તમે મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને સાથે સાથે વિડીયોને લાઇક કરી નાખજો. તો ચાલો ખેડૂત મિત્રો, આજના ભાવ વિશે આપણે જાણી લઈએ. તો ખેડૂત મિત્રો, જસદણમાં 4200થી 5000ની વચ્ચે થયા છે. અંજારમાં 4500થી 5020ની વચ્ચે થયા છે. બાબરામાં 4630થી 4780ની વચ્ચે થયા છે. નેનાવામાં 4000થી 5000ની વચ્ચે થયા છે. ગોંડલમાં 3250થી 4955ની વચ્ચે થયા છે. વાંકાનેરમાં 4200થી 4900ની વચ્ચે થયા છે. બહુચરાજીમાં 3000થી 4400ની વચ્ચે થયા છે. જેતપુરમાં 4000થી 4600ની વચ્ચે થયા છે. ધાનેરામાં 4400થી 4450ની વચ્ચે થયા છે. જામનગરમાં 2300થી 5050ની વચ્ચે થયા છે. માંડલમાં 4655થી 5070ની વચ્ચે થયા છે. સાવરકુંડલામાં 4500થી 4730ની વચ્ચે થયા છે. હારીજમાં 4450થી 4900ની વચ્ચે થયા છે. પાટણમાં 3570થી 4730ની વચ્ચે થયા છે. વારાહીમાં 4000થી 5000ની વચ્ચે થયા છે. રાપરમાં 4200થી 4800ની વચ્ચે થયા છે. સિદ્ધપુરમાં 4250થી 4300ની વચ્ચે થયા છે. જામજોધપુરમાં 4025થી 4800ની વચ્ચે થયા છે. અમરેલીમાં 3200થી 4870ની વચ્ચે થયા છે. ભચાઉમાં 4600થી 4800ની વચ્ચે થયા છે. હળવદમાં 4200થી 5010ની વચ્ચે થયા છે. સમીમાં 4500થી 4800ની વચ્ચે થયા છે. પોરબંદરમાં 3500થી 4630ની વચ્ચે થયા છે. ધાંગધ્રામાં 4300થી 4800ની વચ્ચે થયા છે. મોરબીમાં 3560થી 4830ની વચ્ચે થયા છે. ધારીમાં 3000થી 4500ની વચ્ચે થયા છે. વિરમગામમાં 4675થી 4910ની વચ્ચે થયા છે. ધ્રોલમાં 3500થી 4625ની વચ્ચે થયા છે. રાજકોટમાં 4250થી 5000ની વચ્ચે થયા છે. પાટડીમાં 4400થી 5100ની વચ્ચે થયા છે. થરાદમાં 4000થી 5020ની વચ્ચે થયા છે. જામખંભાળિયામાં 4500થી 5100ની વચ્ચે થયા છે. બોટાદમાં 3500થી 4940ની વચ્ચે થયા છે. ઊંઝામાં 4500થી 5320ની વચ્ચે થયા છે.